અમારે કમલબેન અહીંયા છે ને આખા રમકડા તો કંઈક યુનિક યુનિક હતું. એ છે ને અમારા મયુરબેન લઈ આવે રાજકોટથી. જો ઓલો ઓલો આવ્યો ખબર, મીંદડો.
હા, ટોકિંગ ટોમ.
અમારે બે છે ને બે માણાનો ઝઘડો થઈ ગયો. મેં એને કીધું હવે તું સહી કરી દે, આપણે છૂટા છેડા કરી નાખવાના થાય. સહી અહીં કરી દે, ફટાફટ સહી કરાય કર.
હા, હવે પાસે આવું ને યાર.
ક્યાં? Sk Gujarati vlogs subscribe કરી લેજો. જો હા પાડે હમણાં લગ્ન હાલે ને ત્યાં અમારે ઝાખું દેખાતો, કારણ કે અંધારું થઈ ગયું. કાં લખીમાં હશે એવી ત્યાં તો એને તમને આવડે તને.
હા.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. ને અત્યારે છે ને મારે જવાનું છે કોમલબેનના ઘરે, કારણ કે છેલ્લા પંદરથી વીસ દિવસથી હું કોમલબેનના ઘરે નથી ગયો. ત્યાં મને અચાનક વિચાર આવ્યો કે મારે બેન શું કરતા છે, તો નાના એ ટૂંકમાં મારાથી મોટી બેન, પણ અમારે બે બેનો છે ને એમાંથી નાની બેન કોમલબેન. તો કાલે કોમલબેનનું ઘર અહીંયા નજીક થાય ને તો આટો મારવા જાવ. તો હાલો ફટાફટ જઈએ અમે આપણી હાયાબુસા લઈને કોમલબેનના ઘરે. કોમલબેનનું ઘર અહીંયાથી ખાલી ત્રણ ચાર કિલોમીટર થાય છે. તો હાલો ફટાફટ જઈએ કોમલબેનના ઘરે. અત્યારે પહોંચી ગયા આપણે કોમલબેનના ઘરે, પણ સૌથી પહેલાં અમે આપણે છે ને મીરાબેનને બ્લોગમાં લેવાના. ક્યાં ગોલ્યું
એ મામાને કહેતો ખરા વેડલા પહેરી આવ્યા.
ક્યાં બેઠલા? હાલ ત્યાં ન હોય એ હાલ્યા દાણા પીરા
દેખાય, આમ દેખાય. ટ્યુબ લગાવી ઘડીક રેડી હતી બે મિનિટ આવ્યા તો.
રાયડું નાખી છે ને હમ હું કે કોમલબેન સારું, તમે પણ આ કેમ આ હર્ષાન કોઈ શર્ટ પહેરો?
કામ તો હોય ને યાર, મારે મારે રસાબીને એક જ કામ હોય.
એવું છે ઘરનું કા?
હા, ઠંડી લાગે.
આ ડાઈ થઈ ગઈ લાગે મને.
હા,
મીરા તારા વેટલા ગયા? હાલા મીરું તો મીરું છે હો. બેઠા તો ગોલું ગોલું આ શું છે? હે
તારે હું જમવું તું? તારે હું ખાવું?
એ હા એલા
એમ નહીં. અને આ બધે તો મામાને દેતો. આ કેવું લાગે? અલે તો આ મામાને દેતો, કેવું લાગે? આ કેવું લાગે? કેવું લાગે તને?
હવે
કેવું ભાવે મીરા? મીરા કેવું ભાવે?
નથી કેવું કરતા કોણ આના મીરા કેમ રાખું?
હું તો એટલે બેઠી,
મીરા.
મને ગેમું એટલે મીરા.
હવે આના પપ્પા નામ છે મોહિત, આના મીરા એમ એમ પી, ટૂંકમાં અટક છે પટાટ.
હા, એના દાદાનું નામ એમ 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 આયલું આવે.
આખામાં એમ એમ જ આવેલો આવે. કોમલના ટૂંકમાં ઘરવાળા છે ને મારા જીજુ, એના મોહિત, એના પપ્પાનું નામ મેરામણભાઈ, પછી એના પપ્પાનું નામ વાહિદ બાપ, ત્યાંથી બદલી ગઈ, બાકી એમ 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 હાલો મેણસીભાઈ, આખા એને એમ એમ વાળા છે.
ત્યાંથી જ બદલી પાછું. નહીં, ત્યાંથી પાછું એમ છે મેન્સીભાઈ.
ને આનું નામ એ આપણે એમ ઉપર કરી નાખ્યું મીરા.
બે નામ ગમ્યા હતા, એક મીરા ને એક મિહિકા.
મામુ
તો મીરા બરાબર લાગી.
મારે કમલબેન અહીંયા છે ને આખા રમકડા તો કંઈક યુનિક યુનિક હતું. એ છે ને અમારા મયુરબેન લઈ આવે રાજકોટથી. જો ઓલો ઓલો આવ્યો ખબર, મીંદડો ટોકિંગ ટોમ ટલ્કિંગ ટોમ.
હા, ટોકિંગ ટોમ. હવે તો ચાલુ કર તો. હા, ઘડીક તને બંધ કરવો તો નકર બહુ બોલશે.
ક્યાં હે એ
કે હાય. એ એ એક બોલે કે મામા. હવે હવે તો ક્યાં આવ્યું મીરા?
એમને આમ કહેવાનું,
આપણે ઘેર હું આવ્યું તું? એમને આપણે ઘેર હું આવ્યું તું? આપણે ઘેર હું આવ્યું તું? હું રિક્ષા. રિક્ષા કે તો
આને આને આમ કહેવાનું Sk Gujarati vlogs subscribe કરી લેજો. જો હા પાડે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
આપણે ઘેર હું આવ્યું તું? હું આવ્યું તું?
હા બરાબર.
રિક્ષા.
હવે છે ને પેલા પેલા મીંદડીએ કીધું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ કરી લેજો ભાઈ. આ જો રિક્ષા રિક્ષા બોલો, આ પેલા શબ્દ શું આ કંઈ બોલે છે ને બોલતા નથી આવડતું. રિક્ષા
કેવું તો બોલ મામાને તો કે રિક્ષા.
મામા રિક્ષા. હાલો ભાઈ, અમે છે ને થોડીક વાર પછી બેસીને પછી જવાનું છે ઘરે, પણ હજી થોડીક વાર વાર છે, બેહવાનું છે ઘડી.
હા
હજી કશું કોમલબેનનો ચા પીવાનો છે.
હા, મૂકી દઉં.
ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ જેવો. હવે આપણે કોમલબેનના ઘરે છે ને રજા લેવાની, કારણ કે અમે અહીંયા જો માંડવી ભરેલી દવા ઉડે, મારે પણ હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, તો ફટાફટ હવે નીકળીએ કોમલના બેનના ઘરેથી આપણા ઘરે. જો કોમલબેન આ બગીચો કેટલો છે, ઝાઝો બગીચો છે કોમલબેને ત્યાં. હાલો જાય સીધા ઘરે. ભાઈ કોમલબેનના ઘરેથી આવી અને પછી અમારે છે ને જવાનું હતું દાંડિયાશ્રમમાં, ગામમાં લગ્નો હાલે ને ત્યાં અમારે ઝાંખું દેખાતું, કારણ કે અંધારું થઈ ગયું. કાં લખીમાં હશે એવી ત્યાં તો એને રમતા આવડે તને?
હા આવે ને જાય છે, મારી બેન ને લગ્ન હતા તો
હે તમે તો બે માં લેખીમાં રમતા હતા, વરસાદ નથી રમતી.
હું તો રમું, હું તો
મને નથી આવડતું, વરસાદ નથી આવડતું. વરસાદ આવડે ખરું પણ કંઈક રમે નહીં અલગ પ્રકારનું હે
આવડે એ અજાણ્યા ગામમાં હોય ને થોડું અજાણું પડે.
અજાણું પડે. બાકી આપણે તો એક્સપર્ટ છે રમવામાં.
અરે કંકા હોય તો, અરે કંકા રમવાનું હોય તો
કામ અમે હું કેમ રમતો હતો તો રમે આગળ નાનો હરમે એવું છે. કંઈ વાંધો નહીં, હાલો તો ભાઈ અગિયાર જેવું થઈ ગયું છે. અમે આ વ્લોગને આપણે છે ને અટાણું સુધી રહેવા દઈએ, સવારેથી પાછું કન્ટિન્યુ ચાલુ કરીએ. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને ટાઈમ કેટલો થઈ ગયો? નવ વાગ્યાનો. હવે મારે જવાનું છે વાડીએ પાણી વારવા. અને અચ્છા તારા ભેહું પાવાની છે ને, ભેહું હા ભાઈ અમારે તો મજબૂત એકચ્યુઅલીમાં એ સાવી કેવાય છે ખબર છે? આ સાવી હમ જો ટાટા અલ્ટ્રોઝ એક્સટી આપણે ફોરમાં ટૂંકમાં ચાવી ખબર પુશ બટન આવે, કદાચ એમાં સેલ ખૂટી ગઈ ને તેમાં છે ને આ ચાવી લગાડવાના બધા. આ ક્યાંક ખોવાઈ ગઈ હતી મળી પાછી. આઠ લાખની વસ્તુ છે, સાડા આઠ લાખની. અહીંયા મૂકી દે. રેડી? શું કે બાકી ડાયરો મજામાં?
મોજ.
આ છોકરી આ આ સહી છે કે એમાં આમાં ફેર પડી ગયો ઘણો કા? વાહ વાહ, તો તારો જમાનો હતો, બાકી હવે નથી. એમાં તો ચાલો આપણે થોડું વાડીએ કામ છે કરતા આવીએ. તો એ અત્યારે છે ને અમારા અહીંયા ઘરની બધી છે ને સાફ સફાઈ હાલે. આ મેળો આખો છે ને આ ભર્યો તો કચરાનો, તો બધી સાફ સફાઈ હાલે. એ કામ છે ખબર? એ સિરીઝ છે, સિરીઝમાં ખબર પડે. જો આ પેલા હું આ બધી આવું કરતો હતો લેપોનું, આ તો કઈ નથી, આખો રૂમ ભર્યો હતો. બે શબ્દ આમ જો અમારા ઘર વિશે બે શબ્દ બોલ, તને અહીં આવે ને કેવું લાગ્યું?
બોલ્યા જેવું રહ્યું નથી.
કા વધારે બોલતો સમજાય યાર તું તો કઈ.
એ હવે કેમ બોલ્યા જેવું રહ્યું નથી.
બોલ્યા જેવું કઈ નહીં, સારું છે ને, શું વાંધો છે, લે ઘરનું કામ કરો. એ ગોલી નો માર દેતો મને ક્યાંક તો. ગન છે ગન, એ કામ છે ખબર, પેલી ગ્લુ ગન આવે ને છે, હું કઈ ગોલી માર દઈ. હા લઈ એ આ અહીંયા કાતર કાઢી. આ બધી વસ્તુ છે ને ભાઈ મારી છે, મૂક દે બધી હાંસવીને. હાલો ભાઈ, મારે થોડું ઘણું કામ છે, એડિટિંગ કરવાનું છે, તો ફટાફટ પહેલાં એડિટિંગનું બધું કામ પૂરું કરી લઈને પછી મળીએ. ભાઈ અમારે બે છે ને, બે માણાનો ઝઘડો થઈ ગયો. મેં એને કીધું હવે તું સહી કરી દે, આપણે છૂટા છેડા કરી નાખવાના થાય, સહી અહીં કરી દે, ફટાફટ સહી કરાય કર.
હા હા, પાસે આવું ને હાલો.
ક્યાં આ હું આવી આવી શું સહી હોય, ધતુરાના ફૂલ જેવી છે. જો હું સહી કરી દઉં મારે, હવે તી સહી કરી દે મારે સમજો એ તને કહું, તી સહી કરી હોય છૂટા છેડા તો મારે કરવાની હોય ને.
મારે મારે સેન્ટર નાખલો.
હલા હું કરી દઉં, મારે છૂટા છેડા સહી ક્યાં કરવી, આય કરું.
ગમે ન લા ખોલું નહીં કાલે.
મારે કાતર મૂકી હતી તે છે ને, કાતર મૂકી આપણા સંબંધમાં, કાતરના મોઢામાં સહી કરે.
હા, સહી નથી સહી.
લે આ જો S A T I H S
O એવું જ હોય.
કેમ બાકી જા અમે જા, તારું બધી સામાન ભર લે.
તમારે મન છો જો.
નથી જોતો તો જો ઓલી ઓલી બોઘડી લેતી જા લોટો જા. હાલો ભાઈ, તો આજનો વ્લોગ કરી દે અહીંયા પૂરો. મળીશું કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાએ સાવધાન રહો, સતર્ક રહો ને આવા છૂટા છેડા હોય ઓલી જો પીસો લઈને આવી મોઢામાં મારી દે. કઈ વાંધો નહીં, કરી દે વ્લોગને પૂરો. Bye bye.